લે આ તો રજા છે, કોમ બમે પતી ગયું છે. આ તો હું મને જા દે જલ્દી ફટાફટ જઈને પછી આજ તો પેલા ફોન કરું અને પછી બે જણા ફરવા જાય આજ તો. હા, તડકો ઘણો સળ્યો છે ને. મને ફોન કરવા દેજે પેલા પેલા તો. વિષ્ણુ, હલો, આબુ ન લે વાત તો ફરવા. એ કોમ બોમ મેલકે તો બધું પછી લખવાનું બખવાનું પછી આપતા હેડ ફરવા જાય બે જણા. ચોક જાય એટલે મંદિર મંદિર આટલા પેલી પાસે પેલો જંગલમાંથી પેલું શું મંદિર છે એ જાય હેડ. હાર હેડ તાન, હું આવું. હારું, તૈયાર થઈને બેસજે પાવ. હારું હેડ. હવે પેલો તૈયાર થતા કેટલી વાર થા? વાર તો થોડી ઘણી થવાની છે, એટલે છે ને થોડી વાર રહીને જાઉં. હેડ તો જાઉં તો લેવા આવે. હેડ તો જ જાઉં એટલે એને ફટાફટ ઉતાવળ કરાવું અને બે જણા નીકળી જાય. એમ જ કરું, હેડ તો જ જઉં. અલે આ લે, પેલા કુવત મને મોટર ચાલુ એવું લાગે છે કે એ એને બાપા કે પાવા ના મોકલ્યો, કે પાવા મોકલ્યો એને બાપુ તો આપવા નહીં દે, કે કોક તો કરવું પડે. પણ એ તો એવો નહીં, એટલે ગમે તે કે ફરવા તો આપવાનું, ફરવાનું ફૂલ શોખીન રહ્યું. આ આવશે એટલે કુવા તો કુવાથી આવતો રહે.
અલ્યા ઓને કરે છે મારો ટેમો ટેમ ફોન કરે. એક બાજુ આ મગફળી પાવાની છે. હા, એ આ લે હારું તો લાઈટે જતી રહી ખરા ટેમ અને પેલા હમું આવી ગયું છે જોરદાર. હું કમ્પ્લેટ હમ જાઉં તો હેડો તાણ અમે હેડો બેડું વાહીને જો ને કૂતરો બુતરો હારો પહેરી જાવ. હેડું વાહી.
હા, મને લાગે વિષ્ણુભાઈ હોવાનું જ છે તર એ લગભગ. આ પેલા વિષ્ણુભાઈ આવ્યો. એ વિષ્ણુભાઈ, હેડો હેડો, આપડા ફરવા નહીં જવાનું, જલ્દી હેડો.
હા, આયો આયો. હા, જાઉં છું. હા હા,
આવરા આવરા. અને વાત કહું, આજ લુગડો છે મારે પહેરીને આવ્યો, ભાઈનું ગુજર છે.
ઉતાવળ ઉતાવળમાં ભાઈનું. હા હા, એટલે પહેરીને આવતો રે.
હા, મને ખબર પડી જાય. તાર ભાઈ મોટો ના તમારથી તે ઉતારમાં કુવાથી આવે ને ડાયરેક્ટ એટલે તાન નકર તૈયાર હદાય ગામમાં રહો વધારે.
તાણ હા, તાણ વળી કુવા જ પડે તો
એટલે મેં કીધું કુવો છે તાર ભાઈ, તમારા ભાઈ કુવો વધારે. હા હેડો તને આપણે મોડું થાય.
અલે હેડ તું તાર થાક લાગશે લે.
એટલે એ જ હું તને કહેતો હતો એ કરતા નથી.
તાણ આ હું સાયકલ લેતા હું મારી.
હું એકલા આગળ ઊભો, જલ્દી આવજે હો, હું આગળ ઊભો.
હારું હારું. તું અમે તાપ લાગશે. પણ
ચોર એટલે સા પીવા રહ્યો કુ લે? લે લે મોડું એ થાન સા પીવા રહ્યો તો તો કરતો હતો.
હા હા, આયો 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 આયો. ખા ખા ના ના, આય આય અહીંયા આવી છે. હા, બે.
હેડ તને હેડ સોની ઉતર નહીં હું પેલો મને પડતો કરે તને પાકીટ આવડતી ના, મને ખબર છે એટલે. હા
હારું, કોઈ બકરો મળતો જ ના. હાલ તો મંદી હેડે છે. શું કરું મારું હારું, કોઈ ખબર ન પડતી. શું કરું?
ફીર પકડી દેજો.
ભાગી જાઓ. અલે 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 અલે, પેલા ભાઈ બેઠા પાણે. રામ રામ.
હાલો.
ઓળખો ને?
ના,
અમે નથી ઓળખતા તમે.
અમે શું કર્યા તે?
હું એમ કહેતો તો કોઈ આપણે કયા ગામના
હા, આ ગામના છીએ અમે.
તમે એકલા બેઠા
એકલા બેહીએ કંટાળો આવે, ઘેર કંટાળો આવે એટલે એકલા જ બેહીએ કોઈ કોઈ દોસ્તારે નહીં.
અને ગામમાં તો એ ફરવા લાયક સ્થળ છે જોવા જેવું, મજા મજા આવે એવું એવું છે.
ઓવા ઓવા, મેં દેખ્યું છે, મજા આવી જાય. હેડો, આજ તો બકરો મળી ગયો.
પેલા આપણે બે પેલા શું લાવવા આપી ફોન પૂછી લઈએ, જતા રહીએ પછી, બરોબર ને?
લેડો, હું એ તો લઈ દઉં છું.
હેડો તો હેડો, બેસી તો
લેડો, આ ગાડી તો મૂકો દો કે હેડતું જવાય. ઓવો, ના,
ગાડી ગાડી લઈને નહીં જાવ.
મૂકી દે.
મૂકી દો હોય, મૂકી દો.
પેલા પેલા સોયલો સોયલો ગાડી સોયલો સોયલો બરા આપણે બે હોવાનું એ મૂકી દે પણ બસ બસ.
તો એટલે જ આ દો. ગરમ થાય, ગોડે બળી જાય પછી.
પણ વાત કહું, આમ રસ્તો બસ્તો કમ્પ્લીટ તો છે, કારણ
રસ્તો કમ્પ્લીટ છે.
ઓ બાપ,
કે હમણાં આ ભાઈ આપણો ખોવાય છે તો જળી હતા.
એવડા સુધ ના ભાઈ તો.
ખોવાઈ જાય છે. હેડો, આપણે વાત કહું, મંદિર કેટલું હેઠું છે?
હમ
આ પેલું હમું દેખાય જ નહીં કે આવી ગયો જ ને.
ઓવા
આમ જોવા દા લાયક છે કહું, બધું કમ્પ્લીટ.
ઓવા, મસ્ત મંદિર છે.
કોઈ બોલો બોલો કોઈ ના.
ના, કોઈ ના, મસ્ત પ્રખ્યાત મંદિર છે મહાકાળી મંદિર.
હાર હેડો તા
તમે આ જો, હું એટલી વાર આવું હો.
બે તો હારું ખોવાય ના તું ભાઈ.
હા ના,
મંદિર તો મારું બેહવા બેહવા લાયક જગ્યાએ મસ્ત. આમ તો આપણે છે ને પાર્ટી પાર્ટી કર્યો તો હોય આવી જવાય ભાઈ.
મજા આવે.
પેલા ભાઈને પૂછી લઈએ આપણે. મંદિર કમ્પ્લીટ છે
મજા આવે.
હોય જાય જાય પેલા પેલા ભાઈને પૂછી જાય કે એ તો કોઈ હોય તો આપણને કોઈ ખબર ના હોય એમને એમને સદા હેડતા અમારે થોડી વાર બેસીએ સોયલો.
આ મકાઈ જોરદાર.
હાલો મગ્ગુ દાદા, બે બકરા મળી ગયા છે. હમણાં હાલ લઈને આવું છું, તમે તૈયાર રહેજો બધું લઈને. હો કે પૈસા ઘણા બધા લઈને આવી દઉં. હારું, આનું લઈને તો જાય હો.
રેડી જો. બાકી જો બાયણા કોપે રોટલો બોટલો બેહવાનો વાયરો બાયરો આવે, પણ આ વાત કહું મોય જવા છે કે ના જવાનું? પેલો આવે ને એટલે પૂછી લઈએ, બરોબર?
ઈ ખરા, હા,
એ આવે છે કે ના આવે? એ શું છે બાજુ
ઈ ખરા. આ મકાઈ જતા હતા, ઈ છે મકાઈ ગયા.
આવી ગયા
અહીંયા
ના યાર,
હો.
આ વાત કહું, એક વાત કેવી તારે તમારે અમે એમને અમે લાવતા ને હવે તમારું નામ છે
હા બોલો. અમારું નામ વિશાલ દાદા.
વિશાલ દાદા.
દાદા કેમ લગાવી છે?
દાદા કેમ લગાવી?
એ તો પછી આપણે પ્રખ્યાત જગ્યા છે ને બીજી, આપણે એ જાય ને એટલે પછી તમને ખબર પડે કે દાદા કેમ લગાવી છે.
અને દાદા જવાનો નો કીધું આ થોડું દાદા જેવું દેખાય.
અને મંદિરમાં જવાનું ન જવા દેતા.
આ મંદિરમાં જવાય પણ મહિના છેડી આવજો કે તમે, એટલે
ચમ હાલ હાલ
કોમ બોમ
હાલ મોય મૂર્તિ મૂર્તિ નહીં કમાય, મૂર્તિ નહીં કે એટલે
એક આમ ટૂંક સમયમાં કોમ બોમ ચાલુ છે. અમારે કોમ થોડી વાતમાં સમજવાની, સમજ આમ થોડી જો કલર બલર બાકી નહીં દેખાતો એટલે આમ થોડું કોમ બોમ બાકી છે. ચમ જગ્યા તો આમ સારી છે. આમ પેલી કેટલી હતી તમ કિલોમીટર જેવી?
પેલી હા, એટલી હ
હા, એ તો હેડી હેડતું જ જવાનું છે.
હેડતી જ જા.
ગાહો
જાવું જ પડે કે તારે હું જાઓ ના.
ગાડી લઈને જા.
દાદા
ઓય, રવિવારનું પેલું કરીને આયા છીએ ને જાવું જ પડે કે રખડવાનું માલું કરીને આયા. પેલા વિષ્ણુભાઈ તો છે ના બાનું કુ
આવવાનું છે.
મને તો દેખવાના જ ના લે.
મને જ ના દેખોણા ના બાન.
કેટલી હેટી છે?
કેટલું હતું?
આમાં થોડુંક બાકી છે, પેલો જાય એટલે આવી જાય વળી.
થોડું બાકી છે, આટલું આટલું તો હોય ને.
હા, આટલું ને આટલું જ.
થોડો તને શું તમે ફરવા
તાણ
પાંચસો મીટર હેડે એટલે પાંચસો મીટર બાકી.
એ ફરવા આવ્યા હોય ને, હા, તો કોઈ આવા બધા ઢાળા ના કરવાના હોય. આમ જલસા કરીને હેડવાનું હોય. તાપ બાપ લાગતો?
હું જલસા કરે થાપ થાક થાક લાગી ના ઉપર ઉપર તારો લ્યા.
થાક બાક કોઈ ના લાગે. ઉપાડી લો, ઉપાડી લો. હેડ સોની હેડ હેડો સના મને.